ઉપલેટામાં બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા યોજાયેલ કેમ્પમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને સ્વર્ગસ્થ ઉકાભાઈ સોલંકી દ્વારા સતત બાવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા, મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ વગેરે એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
રોલ, આપકા નામ?
હા, હું ડૉક્ટર મનોજભાઈ ગેરેલા, કાર્ડિયોલોજિસ્ટ, મુંબઈથી. અહીંયા ઉપલેટા કેમ્પમાં દર વર્ષ ગયેલા પંદર વર્ષથી આવું છું. બધા ગરીબ પેશન્ટને, બધા ઉપલેટાના આજુબાજુ ગામડાના જે પેશન્ટ છે, બધા કાર્ડિયોલોજીની સેવા માટે બધું અરેન્જમેન્ટ અહીંયા બધું જે કેમ્પવાળા જે ટ્રસ્ટ છે આપણો સર્વોદય સૌરાષ્ટ્ર ટ્રસ્ટ, એકદમ બધું એકદમ પરફેક્ટ છે. ઇક્વિપમેન્ટ પણ બધા સારા છે, એટલે best arrangement for all people by the committee ને બધું સારી સર સારી રીતે બધું વ્યવસ્થા કરે છે.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
કેમ્પનો મુખ્ય હેતુ એ જ, બધું જે સુપર સ્પેશિયાલિટી કેમ્પ અહીંયા થાય છે, સુપર સ્પેશિયાલિટી ઓપરેશન થાય છે, જે બધા આજુબાજુમાં નહીં થાય છે ને ગરીબ લોકો માટે, એટલે મેઇન હેતુ એ જ છે.
Thank you. Role, આપકા નામ?
अ, मैं डॉक्टर मृदुल पांडे बॉम्बे से हूँ और मैं सिंस लास्ट ट्वेंटी ईयर से यहाँ पे सौराष्ट्र सर्वोदय ट्रस्ट के अ, सौजन्य से जो ये अ, कैंप होता है, उसमें मैं आ रहा हूँ। I am a radiologist और कैंप बहुत अच्छी तरह से चलता है और पुअर पेशेंट के लिए यहाँ पे बहुत अच्छी तरह से सुविधा हम लोग देते हैं, जिससे कि उनको कुछ बेनिफिट मेडिकल का मिल जाए।
આપકા હેતુ?
बस अ, सेवा करने के हिसाब से हम आते हैं यहाँ पे और अ, हमको भी बहुत मन को बहुत अच्छा शांति लगता है कि एज ए डॉक्टर हमने अ, गरीब पेशेंट के लिए कुछ करके गए, सेवा करके गए और उनको बेनिफिट मिल जाता है इस कैंप के सौजन्य से। तो मैं सौराष्ट्र सर्वोदय ट्रस्ट को बहुत thanks बोलता हूँ कि इनके सौजन्य की वजह से हमको भी ये हेतु में काम करने को मिल जाता है और हम बहुत खुश हैं इस चीज़ से। Thank you sir.
આ કેમ્પમાં આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે સર્વે ડોક્ટર પિયુષ ટોલિયા, ખ્યાતિ કેશવાલા, શ્રીકાંત ખરે, મેહુલ કણસાગરા, આર સી કુબાવત, મૃદુલ પાંડે, મહેન્દ્ર સવજિયાણી પોતાની સેવાઓ આપે છે.
રોલ, આપનું નામ?
મારું નામ નલિની ઉકાભાઈ સોલંકી છે. હું ઉપલેટા કોટેજ હોસ્પિટલથી બોલું ને અહીંયા અમે લોકો ટુ થાઉઝન્ડ વનથી મેડિકલ કેમ્પ કરીએ છીએ દરેક વર્ષે છવ્વીસ ડિસેમ્બરથી સાત જનવરી સુધી. અહીંયા બધી વાત જગાના નિદાન થાય છે. અહીંયા બધા એડવાન્સ ઇક્વિપમેન્ટ લગાવેલા છે હોસ્પિટલમાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની તરફથી. અહીંયા અટાણે નિદાન થાય છે, સર્જરીઓ થાય છે, બધી જાતના બહારના અને વિદે વિદેશના અને બોમ્બેના બધા સારા સારા ડાક્ટરો આવે છે. તો તમે વાલાઓ પધારો ને આનો લાભ લ્યો ને તમે મફતમાં આ બધું કામ થાય છે.
કેટલા વર્ષથી બેન આ કેમ્પ થાય?
આ કેમ્પ અમારે ટુ થાઉઝન્ડ વનથી ચાલુ થયો. કોવિડના હિસાબે બે વર્ષ અમે કેમ્પ ના કર્યું. ઓલા ટાઈમ ઓલા ગાળે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટે અહીંયા બધા ઇક્વિપમેન્ટ નવી ભાતના હોસ્પિટલમાં ડોનેશન આપ્યું ને અહીંયા બારા વર વરસ બારા મહિને આ કામ ચાલે છે. પણ બહારના ડાક્ટરોના બધા સ્પેશલિસ્ટ મોસ્ટલી સેવા આપવા માટે આ ગાળે પંદર દિવસ આવે છે. પધારો, આવો.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે બધાય લોકોને, માનવ જાતિને બધી સગવડ મળી જોઈએ, ગરીબ હોય કે અમીર હોય. અહીંયા બધાય આવીને લાઈનમાં બેસી જાઓ, તમારો વારો હંમેશા આવશે. આ માનવ સેવાનું કામ છે. અમે એકબીજાને મદદ કરીએ છીએ.
આ કેમ્પ સાત જાન્યુઆરી સુધી ચાલશે. Managing trustee Nalini Ukabhai Solanki, chairman Piyush Toliya, secretary Bharat Sojitra, ખજાનચી મનોજ સોલંકી, માનદ ટ્રસ્ટી મિલન ગજેરા અને રમેશ પાનેરા, મેડિકલ કેમ્પના સ્નેહાળ સહયોગી દાતા સર્વે ઉકા સોલંકી ફાઉન્ડેશન યુએસએ, માનસીબેન, ડોક્ટર ભાણજીભાઈ કુંડારિયા યુએસએ, રૂપીબેન, જીવાભાઈ સોલંકી યુએસએ, સુધાબેન, પ્રવીણ દેશના યુએસએ, સ્વર્ગસ્થ બચુભાઈ ભગવાનજી સોજિત્રા પરિવાર સુરત, સ્વર્ગસ્થ કરશનભાઈ બાવનજીભાઈ સોજિત્રા પરિવાર ભુજ, ડોક્ટર પિયુષ આર ટોલિયા પરિવાર મુંબઈ, ડોક્ટર રતિલાલ શાહના સ્મરણાર્થે હસ્તે ડોક્ટર રમેશ શાહ રાજકોટ, સ્વર્ગસ્થ મીનાબેન, ડોક્ટર હિંમતભાઈ ગંગદાસ ટાંક ક્લાણા, કેયુર પંકજભાઈ મહેતા બેંગલુરુ, ધવલ પંકજભાઈ મહેતા, સેવિસિલેટ્સ એન્ડ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ મુંબઈના સહયોગ દ્વારા શહેરની કોટેજ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરાવવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
રોલ, આપનું નામ?
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે કોટેજ હોસ્પિટલ ઉપર હાજર છીએ અને આ અહીંયા એક સૌરાષ્ટ્ર સર્વોદય દ્વારા એક કેમ્પ ચાલુ છે. એ બે હજાર એકમાં એની સ્થાપના થઈ છે. ઉકાભાઈ સોલંકી જે હાલ અમેરિકા હતા અને એનું નિધન થઈ ગયેલું છે, પણ એના ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની એની નેજા નીચે જે શરૂ કરવામાં આવેલું હતું એ બે હજાર એકથી આજ એના બાવીસમો આ એનો મેડિકલ કેમ્પ છે. આની અંદર હજારો માણસો નિદાન કેમ્પ માટે આવે છે અને ચારસોથી પાંચસો છે એમાં એને ઓપરેશન કરવામાં આવે છે. જે ઓપરેશનો છે એ ઉપલેટામાં ન થઈ શકે એવા ઓપરેશન છે. અહીંયા દેશ વિદેશથી ડૉક્ટરો આવે છે અને દેશ વિદેશથી ફંડ ફાળો આવે છે અને આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે. અહીંયા આ કોરોના કારણે બે વર્ષ આ બંધ રહ્યો તો બાકી આ વીસ વર્ષથી અવિરત આ ઓપરેશનો અહીંયા ચાલુ છે. આ જ વર્ષે પણ અત્યારે આ નિદાન કેમ્પ ચાલુ છે અને ઉકાભાઈ અને એનું નિધન થતાં, એનું અવસાન થતાં એના ધર્મપત્ની છે નલિનીબેન છે, પછી ટોલિયા સાહેબ છે, પછી અમારા ભરતભાઈ ટ્રસ્ટી, અમારા જે ટ્રસ્ટી મંડળ છે સૌરાષ્ટ્ર દર સૌરાષ્ટ્રનું, એમાં મનોજભાઈ સોલંકી, મિલનભાઈ છે, રસિકભાઈ સોજિત્રા છે. આ બધા જે ટ્રસ્ટીઓ છે એ અવિરત દર વર્ષે કામ કરે છે, એનું ફળ આ લોકોને ઉપલેટાને મળે છે. ખાસ તો કહેવાનું છે કે ઉપલેટા એ ઉકાભાઈનું માદરે વતન છે અને વતનના એહસાન માટે અને વતનના એને જે કંઈ પૂરું કરવું જોઈએ કે એમ થાય કે મારા વતનમાં મારે કંઈક કરી છૂટવાની ભાવનાથી એણે આ મેડિકલ કેમ્પ ચાલુ કર્યો અને આ મેડિકલ કેમ્પમાં બાવીસમો વર્ષ પૂરું થાય છે. અને આ આપણે જોઈએ છીએ કે અમુક મેડિકલો ચાલતા ચાલતા હોય છે, પણ બે ત્રણ વર્ષ થતાં પૂરા થતા હોય છે, પણ આ એક ધારો મેડિકલ ચાલુ છે. હજી પણ આ એવી રીતે આવી રીતના આવી રીતે ચાલુ રહેશે સમજી લેજો. એમાં ભાણજીભાઈ કુંડારિયા છે, એનો પણ ખૂબ ખૂબ મોટો બધો ફાળો છે. એટલે આવા જે ડૉક્ટરોના બધાના બધાની મહેનતને કારણે આ મેડિકલ કેમ્પ સક્સેસ છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક ત્રાળા છે.
આપ શું કા- કાર્ય કરો છો?
અમે Vatsalya speech and hearing clinic જુનાગઢથી આવીએ છીએ અને અહીંયા આપણે જરૂરિયાતમંદ પેશન્ટ માટે કાનના રિપોર્ટ્સ કરીએ છીએ, બેરાસના, બરાબર. અમે વાત્સલ્યમાં છેલ્લા વીસ વર્ષથી આખા ગુજરાતમાં અમે અમારા ક્લિનિક છે, હેડ ઓફિસ રાજકોટ છે અને આવી રીતે કેમ્પમાં અમે ઘણા બધા દર્દીઓને સેવા પૂરી પાડી છે. લગભગ ઓછામાં ઓછા બસો જેટલા કેમ્પ કરેલા છે અને ઘણીવાર જરૂરિયાતમંદ દર્દીઓને અમે સાંભળવાના મશીન પણ આપેલા છે, બરાબર. અને આ સર્વોદય ટ્રસ્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી અમે આવીએ છીએ, જેમની કામગીરી ખૂબ સારી છે. ઘણા બધા લોકો આજ આસપાસના ગામડાના લોકો કે જે પુઅર પેશન્ટ હોય એ લાભ લે છે અને અમે પણ એમાં ઘણા સમયથી સર્વિસ આપીએ છીએ.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.